નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તારીખ 10/11/2025, આજરોજ જૂનાગઢ આઝાદ ચોક ખાતે ધી જૂનાગઢ કોમર્શિયલ કો ઓપરેટિવ બેંકનો શુભારંભ કરવામાં આવેલ છે.
પ્રજાનો પ્રેમ અને કામ મળતા જગ્યા ખૂબ જ ટૂંકી પડતી હતી, એટલા માટે તેને આઝાદ ચોક ખાતે સેન્ટ્રલની અંદર 5000 સ્ક્વેર ફીટ એરિયાની અંદર આ બ્રાન્ચને આજથી શુભારંભ થયો છે. આ શુભારંભ શુભ પ્રસંગે જુનાગઢના લોકલાડીલા ધારાસભ્ય સંજયભાઈ, પૂર્વ ધારાસભ્ય અમારા માજી પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, ડૉક્ટર ચીખલિયા સાહેબ, મારા નાના ભાઈ એવા મેયર ધર્મેન્દ્ર, આમ જુનાગઢના તમામ શ્રેષ્ઠશ્રીઓએ આજે આને શુભારંભ કરાવેલ છે આઝાદ ચોક ખાતે આપણી બેંકનો. અને સાથોસાથ સહકારી જગતમાં જુનાગઢ જિલ્લાની અંદર, પોરબંદર જિલ્લાની અંદર, સોમનાથ જિલ્લાની અંદર સૌપ્રથમ ઈ બેન્કિંગ શરૂ કરવાનું સૌભાગ્ય જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકને પ્રાપ્ત થયું છે. 24 કલાક બેન્કિંગ સુવિધા, પૈસા ઉપાડવા હોય કે પૈસા જમા કરાવવા હોય, પાસબુક જમા કરાવવી હોય કે પાસબુક ઉપાડવી હોય, એ બધું 24 કલાક સુધી જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની ઈ બેન્કિંગ સેવા આઝાદ ચોક ખાતે શરૂ કરવામાં આવેલ છે, જેનો જુનાગઢની જનતાને લાભ લેવા મારી આજે સૌને નમ્ર વિનંતી છે. ભારત.